નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બહાદુરપુર ગામ ખાતે શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ત્રિદિવસીય બિન નિવાસી SPC સ્ટુડન્ટ પોલીસ કેડેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બહાદુર ગામ ખાતે છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 7 વર્ષથી લગભગ 10 શાળામાં એસપીસી સ્ટુડન્ટ પોલીસ કેડેટ ચાલી રહ્યું છે, જેમાં ધોરણ 8ના જુનિયર કેડેટ અને ધોરણ 9ના વિદ્યાર્થીઓ કુલ 44 વિદ્યાર્થીનીઓ અને 44 વિદ્યાર્થીઓ ગુજરાત પોલીસ દ્વારા સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં 2 વર્ષની તાલીમ આપવામાં આવે છે. જ્યાં શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલમાં ત્રિદિવસીય બિનવારસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ ત્રિદિવસીય કેમ્પમાં 30 વિદ્યાર્થી અને 32 વિદ્યાર્થીનીઓએ લાભ લીધો છે. આ કેમ્પમાં પોલીસ એડીઆઈ શાળાના શિક્ષક સીપીઓ તથા સંખેડા તાલુકાના પીઆઈ જલ્પાબેન પંડ્યા મેડમ હાજર રહ્યા. વિદ્યાર્થીઓને તાલીમ આપી હતી, જેમાં ઇન્ડોર તાલીમમાં કેમ્પ શિડ્યુલ પ્રમાણે જુદા જુદા વિષય પર, જેમ કે સમાજમાં વિદ્યાર્થી કેડેટ તરીકે જવાબદારી શું, ટ્રાફિક જાગૃતતા, નેતાગીરી એટલે શું, ગુડ ટચ બેડ ટચ શું, એ વિષય ઉપર તાલુકાના પ્રતિ વ્યક્તિઓ પીઆઈ, પીએસઆઈ સાહેબશ્રીઓએ વિદ્યાર્થી કેડેટ આ ઇન્ડોર તાલીમમાં કેડેટ્સને માહિતગાર કર્યા. આઉટડોર તાલીમમાં કેડેટ્સને પરેડ વોર્મ અપ, કસરત તથા રમતો રમાડીને કેડેટ્સને ઉત્સાહિત કર્યા હતા. ત્રિદિવસીય કેમ્પમાં કેડેટ્સ ખૂબ જ મનોરંજન કર્યું હતું. રિપોર્ટર યતીન રાઠવા, સંખેડા.